ધરીને રૂપ મંજિલનું ઉતારા પણ દગો દે. માણસનો સમય પલટે. મારે એક મૈત્રીની બહુ નાનકડી વાત કરવી છે કે જેને જાવું હોય ને એ બાના ગોતે. અમુક વખતે અમુક માણસને તમે હાવ હથેળીમાં કે હાવ જીવની જેમ રાખતા હોય, પણ છતાં એ માણસ અહીંયાથી નીકળવાનું કે અહીંયાથી જવાના પરિયાણ કરતો હોય કે જેને જાવું હોય એ બાના ગોતે. બાકી નિભાવવા વાળા તો ભૂતાવળ થઈને આવ્યા હતા. આ માંગડો એનો સાક્ષી છે. પદ્મા તારો પ્રીતાળ એ હિરણની હદમાં રહ્યો. આપણે આ પ્રેમ કહાનીઓ, આ વાતોને તમે જુઓ તો ખરા કે આપણે કઈ ધરોહરના વારસદાર છે. એક એવો યુવાન કે હાથ હાથ જન્મારો બે ભેગા રહેવાના કોલ દીધા હોય અને છતાં એનું મૃત્યુ થાય તો પછી એને મૂકીને વયો ન જાય. એ ભૂત થઈને આવે અને અરહીવાળાને માથે એ લોહીના ટીપા છે એ પડતા હતા. તેથી ચિત્ર કેવું થયું કે પદ્મા તારો પ્રીતાળ એ હિરણની હદમાં રહ્યો, એને જાજા કેજો જુવાર એમ મરતા બોલ્યો માંગડો. પદ્માને બ્રહ્માંડના કોઈ પણ ખૂણે હોય, ગુજરાતનો, ભારતનો, સૌરાષ્ટ્રનો એક ચારણ છે એ પાગલ કેટલો થઈ શકે? કારણ કે લગાવ તત્વ પ્રેમ બાંધ દે ગયો, ન જાનીએ કીતે ગયો, એ ઝરોખે મૃગલાય કે કે પ્રેમ હુંદા પુરાણી કોઈ વ્યાસથી એ વંચાણા નહીં. અને લોકસાહિત્યનો ભૂદરજી લાલજી ઝવેરી રાણા કંડોળાનો એક દુહો તો અહીંયા સુધી કહે કે પ્રેમના પ્રાગવડ હેઠ કંઈક પ્રીતાળું પોઢી ગયા. What is the definition of love? અટાણે આપણે જે પ્રેમના નામે કરીએ છીએ એનાથી તો સેંકડો જોજન દૂર છે એ લગાવ. પ્રેમના ઉમટા પૂર એમાં અણતારું આઘા રીએ. ઇંગ્લિશ પાસે આટલી ગુજરાતી મહાન શા માટે છે, હિન્દુસ્તાન મહાન શા માટે છે, એનું હું તમને પ્રમાણ આપું. અંગ્રેજીમાં પોતાની ફિલિંગને કે પોતાની લાગણીને ડિસ્ક્રાઇબ કરવા માટે આખો આખા શબ્દોની હારમાળા છે જ નહીં. એમાં ખાલી એટલું જ તમારી સ્ટોરીમાં લખેલું ક્યાંક ક્યાંક જોવા મળે, broken, lonely, alone, sad, negative, I want to quit, I want to તો એક્સ્ટ્રા આવી ગયું, ક્વિટ. આ અંગ્રેજીની ભાષા છે. અંગ્રેજીમાં કોઈ પણ અંગ્રેજ માણસ હોય, એકલો થયો હોય તો એની પાસે એકાદ કે બે જ શબ્દ છે, એને પોતાને જે થાય છે એને એને વ્યક્ત કરવા, એને રજૂ કરવા હાટું થઈ અને એની પાસે શબ્દો જ નથી. પણ ગુજરાતની ધરોહર એવી છે કે અહીંયા કોઈ ચારણની એની પત્ની પાણીમાં તણાય અને વહી જાય તો ખાલી એ બોલે નહીં, આ વાત જેટલા જેટલા સાંભળે એ બધાને ખબર પડે કે વાતમાં તકલીફ કેવી હશે, કે કેવું કહે કે હતું એ હારી ગયો ને મારો ખજીનો બેઠો ખોય.
ખાલી એક નહીં, જેના ભરોહે આખું આખું જીવવાનું હતું, જેના ભરોહે આખું જીવતર કાઢવાનું હતું કે હતું એ હારી ગયો અને ખજીનો બેઠો ખોય, હવે કામણ ગારું ન કોઈ પાદર તમાણે પોરહા. એ પોરહાવાળાના રાજમાં એ ચારણ છે, એ બેઠો બેઠો કાવાન કહુંબા થતો હતો. એ દુવા માથે દુવાન છંદ ઉપર છંદ જઈ આયલા જતા હતા. ત્યાં કોક માણસ આવીને કીધું કે નામદાર ગજબ થઈ ગયો. કે શું થયું? કે ચોમાહાનો એ વખત હતો, એ ચારણ ત્યાંથી આવ્યો ત્યાં એની પત્નીને જઈને એટલો બેયને લગાવ, એટલો બેયને પ્રેમ કે ના પાડતો હતો કે અહીંથી ડગતી નહીં, કે નહીં ડગું, કે અહીંથી જાજેમાં અટાણે એની પત્ની ક્યાં જાય છે એના પતિને ખબર નથી હોતી. એમાં વોટ્સઅપ કે ઇન્સ્ટાગ્રામના સ્નેપના પાસવર્ડ માંગી દો તો ગુજરાતમાં ઘર તૂટી જવા મંડાણા. એમાં રાઈટ ને? આઈ નો એવરીથિંગ બિરાદર. હા, વાતું તમારી છે, ખાલી કરું જ હું છું અહીંથી. મેરી બાત પે તૂને વાહ કી અચ્છા લગા, મેરી બાત પે તૂને વાહ કી અચ્છા લગા, બાત મેરી થી તુજે અપની લગી અચ્છા લગા. કારણ કે તમે બધાય જવાબ આપો છો તઈએ. મરી સાહેબનો એક બહુ મજાનો શેર છે કે જાણવા છતાં વાહ ન બોલી શકે. અમુક વખતે અમુક માણસને ખબર હોય કે આ બેઠો જે કરે છે ને એ કમાલ કરે છે, પણ છતાંય વાહ એટલે ન બોલી શકે કે હું પદ તમારું મુકાતું નથી, હું કોણ છું નો એ નશો જેને લાગ્યો હોય એમાંથી તમે બહાર નીકળી શકો તો કોકને વાહ કહી શકો. એટલે મરી સાહેબે લખ્યું હતું કે જાણવા છતાં વાહ ન બોલી શકે એવી અધૂરી દાદથી વાકેફ છું હું. કે આપણને ખબર હોય કે આ માણસને એક એક શબ્દ એના કાળજા હું હરવો ઉતરે છે, છતાંય માળો ડગતો ન હોય. કારણ કે લોકસાહિત્યમાં એના વિશે કીધું છે કે હું ની જેને હવા લાગી. ઘણી વખત માણસ અટાણે મેં મસ્ત એક પોસ્ટ વાંચી હતી કે દહ પંદર દી પેટ જૈનમાં ભેગા દહ પંદર દી પેટીઓમાં રાખ્યા હોય, એ પરજા મોટી થઈને બાયોમાં લખે કે રોયલ એન્ટ્રી ફલાણી ફલાણી તારીખે. હે, હરિયલ ઘેરે ન હોય જેના ફરિયામાં કુંજરડા ફરે. મર્દાનગી તો એને કહેવાય કે હરિયલ ઘેરે ન હોય જેના ફરિયામાં કુંજરડા ફરે, એને વયની વાટું ન હોય પછી કેહર બચા ને કાગડા. એને કહેવાનું ન હોય કે મારો બાપ કોણ છે, એ તો તમે એનો ઘા પડે ત્યાં વર્તી જવાય કે આ આનું જ સંતાન હોય શકે. હું શું કહેતો તો ભૂલી ગયો. હા, ઇંગ્લિશની ને ગુજરાતીની વાતો હાલતી હતી તો મેં પૂરી કરી નાખી. પછી હું હતું ચારણ, આ હા હા હા, ઈ એ કચારીમાં ઈ ધણ જાય કટા ઘન ઘોર ગગને મેઘજલ વરહાવજે અને નીલવર્ણી ઓઢણી ધરા હરપર ઢાળજે, તેથી ગહેકાટ કરતા ગીર મોરા એ આખો પીવ તન પોકાર છે. એ ચોમાહાનો વખત એ ચારણ છે, એ દોનું દંપતી બે આવી અને અહીંયા રોકાઈ જાય. આ પોરહાવા કોકને આવી અને પૂછ્યું કે આ કયું નગર છે, આ કયું પાદર છે? કોકે આવીને કીધું કે અમારો પોરહાવાળો એ બહુ સજ્જન દાતાર માણસ છે, કવિરાજ તમે અહીંયા ઉતારો કરો.
એ નદીમાં બાઈને ઊભી રાખી અને ચારણ છે એ ભલામણ કરતો જાય કે અહીંથી ડગતી નહીં હો, કે હા નહીં ડગવું. કારણ કે એને એને વાલી એટલી હતી કે હું આવું ત્યાં તું અહીં જ ઊભી હોવી જોઈએ કે તને જોયા વગર હું રહી નહીં શકું. તેરા હક હે કે તું મુજે સતાયા કર. હિન્દી જબાનનો આ ગુજરાતી અને હિન્દીનો લોકસાહિત્યનો સંગમ કરી અને હું તમને સંભળાવું. લગાવ કેવો હોય કે તેરા હક હે કે તું મુજે સતાયા કર, આજ ક્યા હુઆ પતા હે એ કહે કે સબ કુછ બતાયા કર. તું પાસે આવી અને વાતો કર. એ ચારણ છે એ ભલામણ કરી અને ના પાડીને જાતો હોય કે અહીંથી ડગતી નહીં. છેલ્લે એ ચારણે કીધું કે ચારણ અહીંથી તું ડગ તો તને મારા ગળાના હમ છે એમ કહી અને ચારણ ગયો. પછી ધીરે ધીરે આભા મંડળમાં વાદળિયું છે એ ખડકાવા મંડાણી, ગાયની ખરી જેવડી, ગાય જેવડી, ભેંસ જેવડી અને હાથી જેવડી વાદળી છે. એ વાદળી પછી વરસાદ ધીરો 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 એ વરસાદ ચાલુ થયો અને બારે મેઘ ખાંગા થઈ ગયા, નદીમાં પૂર આવ્યું. એ કાંઠે ઊભેલા માણસ છે એ બાઈને રાડું દે કે એ બેન બહાર નીકળી જા, તણાઈ જાય, એ બેન તણાઈ જાય તો મરી જાય. પણ આ બાઈ ના પાડે, મોડો ચારણ ના પાડીને ગયો છે, મારાથી ડગલું નહીં ભરાય. આ પ્રેમ છે. એટલે કવિઓએ કીધું કે પ્રેમ બાંધ દે ગયો ન જાનીએ કીતે ગયો, એ ઝરોખે મૃગ લાઈ ગયો. અહીંથી હું ડગું તો મને ચારણની હત્યાનું પાપ લાગે, ચારણ એના ગળાના હમ દઈ અને ગયો છે. અને પછી બાઈ છે એ તણાઈ ગઈ ને ઓલો માણા હરી કાઢી અને એ કચારી જ્યાં જામેલી હતી એ ચારણ છે એ દુઆ માથે દુઆ ને છંદ માથે છંદ બોલે જતો હતો. એમાંથી કોકે હળી કાઢીને આવીને કીધું કે નામદાર ગજબ થઈ ગયો કે આપણા ગામની નદીમાં એક ગાંડી બાઈ કોક ઊભી હતી, પાણીમાં તણાઈ જાય તણાઈ જાય, બહુ સમજાવી, પણ એમ કહેતી હતી કે મારો ચારણ છે એના હમ દઈને ગયો છે, મારાથી નહીં ડગાય. છેલ્લે નામદાર થયું એવું કે એ બાઈ તણાઈ અને વહી ગઈ. અને આગળ જઈને જોયું તો એ બાઈ હતી મરેલી હતી. બાઈનું એ મૃત્યુ શબ્દ જ્યાં સાંભળો તો ચારણ ગાંડો થઈ જવા મંડાણો. એ ચારણ છે એના લુગડા ખેંચવા મંડાણો, ઘણી દુઆ ગાવા માંડે, ઘણી ગીત ગાવા માંડે, ઘણી કે દાંત કાઢતો હોય, ઘણી કે ચારણ રોતો હોય. અને પોરહાવાળાનો હાથ ઝાલી અને એમ કીધું કે મારી ચારણ મને લાવ. ત્યાં આ દુઓ કીધેલો છે કે હતું એ હારી ગયો. પોરહે એ ચારણને સમજાવ્યો કે ચારણ તું કે આપું, તું રોવાનું મારા રાજમાં તું રડીશ તો એક ચારણ કવિરાજ તરીકે મારા રાજમાં પીવાનું પાણી હુકાઈ જાય. મારા બાપ તું બંધ થા, તને જગતની મોંઘા મોંઘી રજાઈ કે તો લઈ દઉં, તને જગતના મોંઘા મોંઘા લુગડા કે તો લઈ દઉં, તને ઝવેરાત લઈ દઉં. તું એકવાર બોલી જા કે તારે હું જોઈશે, હું એનાથી સ્વરૂપવાન સ્ત્રી બીજી તારા આગળ હાજર કરી દઉં. ચારણ તું રોવાનું બંધ કર. તઈ ચારણે પોરહાવાળાનો હાથ ઝાલીને એમ કીધું કે મારા બાપ હું તો હતું એ હારી ગયો, ના ખજીનો બેઠો ખોય, કામણ ગારું ન કોઈ પાથર તમાણે પોરહા.
ઈ ઈ રતન હતી ચારણનું, રતન હતી મારી આંખનું રતન, એનું કરીને હૈકો જતન ચારણને સંદેશ છે મારો કે તમે રાખજો રતન પાસ. અને રતન જેના પાહ હોય તો એ શું થાય કે રતનને તમારે પાસે રાખી અને તમે એની હિફાજત કરો તો પછી એનું નામ રહે આ વતન ચારણને સંદેશ છે મારો કે તમે રાખજો રતન પાસ. સૌરાષ્ટ્રનું એક નાનકડું ગામ, એક નાનકડી એવી વાર્તા કરી.